મુંબઈ અંધેરી ઈસ્ટ ખાતે ગુજરાત સરકારના મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન મંત્રી શ્રી માનનીય પુરુષોત્તમભાઈ સોલંકી દ્વારા ચોપન વર્ષથી આયોજિત શ્રી મોગેશ્વર સાર્વજનિક ગણેશોત્સવ મંડળની આપણા માનનીય નેતા, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે મુલાકાત કરી અને અને ભગવાન શ્રી ગણેશજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. આ શુભ અવસર પર મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસજી તથા નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેજી તેમજ સ્થાનિક ધારાસભ્ય મુરજીભાઈ પટેલ મુરજી કાકા અને અન્ય સ્થાનિક અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રીને આવકારવા માટે રાજુલા જાફરાબાદ ખાંભાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકીના સુપુત્ર દિવેશભાઈ સોલંકી, ભાવેશભાઈ સોલંકી અને હિરેનભાઈ સોલંકીએ.